રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળની દુકાનોમાં ડબલ ફોર્ટીફાઈડ મીઠું અને ફોર્ટીફાઈડ ચોખા ઉપલબ્ધ. કલેક્ટર કચેરી ખાતે મીઠું અને ચોખામાં આયોડિન અને આયર્નની ચકાસણી કરાઈ. ડબલ ફોર્ટીફાઈડ મીઠું અને ફોર્ટીફાઈડ ચોખા અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર રાજકોટ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા પુરવઠા શાખા દ્વારા બેઠક યોજાઈ હતી. લોકોમાં કુપોષણ અને એનેમિયા જેવા રોગોના નિવારણ અર્થે સરકારે અમલી બનાવેલા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013, એનએફએસએ હેઠળ તમામ લાભાર્થીઓને વાજબી ભાવની દુકાનો દ્વારા કરાતી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ ડબલ ફોર્ટીફાઈડ મીઠું અને ફોર્ટીફાઈડ ચોખાનો આ જથ્થો આપવામાં આવે છે. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પુરવઠા અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને રાજકોટ શહેરમાં આવેલ વાજબી ભાવના દુકાનદારો સાથે લાભાર્થીઓમાં ડબલ ફોર્ટીફાઈડ મીઠું અને ફોર્ટીફાઈડ ચોખા બાબતે ગેરમાન્યતા દૂર થાય, તેના લાભોથી લાભાર્થીઓ પરિચિત થાય અને લાભાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે ફૂડ ન્યુટ્રિશનના ડિવિઝનલ કોઓર્ડિનેટર શ્રી વિપુલ ઠાકરને સાથે રાખી ડબલ ફોર્ટીફાઈડ મીઠામાં આયોડિન અને આયર્ન તેમજ ફોર્ટીફાઈડ ચોખામાં આયર્નની હાજરી તપાસવામાં આવી હતી. ઉપરાંત દૈનિક જીવનમાં ડબલ ફોર્ટીફાઈડ મીઠું અને ફોર્ટીફાઈડ ચોખાના વપરાશથી થતા ફાયદાઓ અંગે તમામ વાજબી ભાવના દુકાનદારોશ્રીને માહિતગાર કરી તાલીમ આપવામાં આવી હતી, જેથી લાભાર્થીઓમાં પણ જાગૃતિ આવે. ભારત સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીની કલ્યાણકારી યોજનાથી થતા લાભો છેવાડાના માનવી લોકો સુધી પહોંચે અને લોકો સંપૂર્ણ પોષણ સાથેનું સ્વસ્થ જીવન જીવી શકે, ત્યારે જ ગુજરાત સરકારશ્રીનું સુપોષિત ગુજરાત અભિયાન સિદ્ધ થશે. આ માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી રાજેશ્રી કે વંગવાણી અને તેમની ટીમ દ્વારા અથાગ પ્રયાસ કરવામાં આવે છે. આ બેઠકમાં બહોળી સંખ્યામાં વાજબી ભાવના દુકાનદારો શ્રી ઉપસ્થિત રહ્યા હતા.